હાલો મિત્રો, welcome to my new blog. સ્વાગત છે મિત્રો તમારું અમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આપણે આવ્યા છીએ વાડીએ. શું લેવા આવ્યા છે મિત્રો, આગળ તમને બતાવીએ. તો હાલો જઈ ઓલા છે. જો મિત્રો, હજી ખેતરોમાં પાણી ભર્યા છે. જો તમે, આજે વરસાદ નથી આવ્યો મિત્રો. સવારમાં ઘડીક ચાલુ હતો. આમ જો મિત્રો, પાણીના કારણે માંડવી જો ખેતરમાંથી વીણવાની બાકી છે ને હેઠે આવ્યું. તો ખેતરો ભર્યા છે. આમાં શીણા વાવી દીધા છે મિત્રો, માંડવી કાઢી. આવ્યા છે લાકડા લેવા, બાળવાના બંતણ લેવા. હમણાં વરસાદ બહાટી બોલાવે છે મિત્રો એક ધારો. તો એટલા માટે મિત્રો આપણે લાકડા લેવા આવી ગયા છીએ વાડીએ અમારી. તો અહીંથી મિત્રો આપણે ભારો બાંધી જવાનો છે એક લાકડાનો. તો ગરમી થાય છે ને વરસાદ આવવાનો ટાણો થઈ ગયો, તો ફટાફટ ભારો બાંધી લઈ મિત્રો આપણે. અમારા રવિભાઈ હારે આવ્યા છે મિત્રો. તો આપણે વાડીએ આવ્યા છે લાકડાનો ભારા લેવા. તો આપણે અહીંથી જો મિત્રો ભારા લાકડા કાઢી રહ્યા છીએ. રવિભાઈ છે ભારો ઓલે પણ ખડકે છે ને હું અહીંથી લાકડા કાઢી કાઢીને દેતો જાઉં મિત્રો. મિત્રો, આપણા લગ્ન નથી થયા, આ એમ વાંઢેશ. તો મિત્રો, આપણે લગ્ન નથી થાય એ પહેલાં હંધું કામ કરીએ છીએ હો ઘરનું. ને આ જો વરસાદ મંડાણો છે કેવો. તો આપણે વાડીએ આવ્યા છીએ લાકડાના ભારા બાંધવા મિત્રો. અને કાલ સવારે મિત્રો આપણા લગ્ન થઈ જાય ને તો મહેરબાની કરીને કોઈ એમ ન કહેતા કે બાયડીનો ગુલામ છે, ઘરના હંધાય કામ કરે છે. મિત્રો, આપણે લગ્ન પહેલાંય કામ કરીએ છીએ હો. જો અમે કાકો દીકરો આવ્યા છીએ ભારા બાંધવા, કાકો ભત્રીજો. રવિભાઈ ભારો ખડકતા હોય છે, હું અહીંથી લાકડા કાઢી કાઢીને દેતો જાઉં મિત્રો. અને તમે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો ને લાઇક, શેર ને કોમેન્ટ કરતા જજો કે અમારા બ્લોગ તમને કેવા સારા લાગે છે. તો આ કવડી મોટી ડાળ પડી ગઈ હતી મિત્રો, હમણાં વરસાદનો વાવાઝોડું હતું ને ચોમાસામાં પડી ગઈ હતી. તો આ ડાળ તો સુકાઈ ગઈ, પણ કાપવાની નવરાઈ આવી નહીં એકચ્યુઅલી મિત્રો અમારી પાસે. તો આ કાકા વરસાદ રહી જાય માવઠાનો, પછી આનો વહીવટ કરવાનો છે મિત્રો. મિત્રો, તો આપણે લાકડાનો ભારો જો બાંધી લીધો છે. લાકડાનો ભારો મિત્રો આપણે બાંધી લીધો છે. ને રવિભાઈ ક્યાં છે? ઓલા આપણે પોપિયું છે ને, ત્યાં પોપિયું ભાળી ગયો પાકેલું છે કે હું લેતો હું.
હમણાં મિત્રો વરસાદ તો હોતા કાઢે છે. કેટલા ખેડૂતનું બચાકરાનું નુકસાન કર્યું છે, માંડવીઓનું ને નિરેણ ને અત્યારે તો બધા પાકમાં નુકસાન જ છે મિત્રો. હવે રહી જાય તો સારું. ના, નુકસાન જેટલા જેટલાને થયું છે એટલાને ખેડૂતને બધાને સરકાર તરફથી વળતર મળી રહે તો બચાકરાનું થોડુંક સારું પડે. હવે સરકાર જો વળતર આપે તો તો થોડાક સારું પડે એવડા બચાકરા. આમે તો મરી તો ગયા છે કાકા, વેપારીઓ મારી નાખે અને કાકા માવઠા કરધણી કરે. હું આમાં ખેડૂ બચાકરા. તો મિત્રો જો અમારા રવિભાઈ પોપિયું લઈ આવ્યા છે, પાકે ગયેલું. જોવો મિત્રો, આમ જો મિત્રો, હાવ પાકી ગયું પોપિયું. બે પોપિયા પાકે ગયેલા છે. જોવો મિત્રો, સાવ પાકી ગયા છે. તો આને ઘરે જઈને ખાઈશું મિત્રો આપણે બધાની સાથે. મિત્રો આપણે આ ભારો લઈને આવ્યા એવા તો આખો પરેહો પરેહો થઈ ગયો. લાકડા લીલા છે મિત્રો, વરસાદના કારણે છે તો આમ હુકેલા, પણ વરસાદના કારણે લીલા થઈ ગયા પલ્લી. તો મિત્રો આપણે જો લો વડલો દેખાય ને ત્યાંથી મિત્રો આમ આટો વાઢી વાઢી ને આયા લેવા ઠેઠ ગાડી પાસે, ત્યાં તો આપણે લાંબીના થઈ ગયા. ચાલો મિત્રો, જો આપણે વાડીએથી પોપિયું લાવ્યો હતો તો આ અમારી મમ્મી સુધારી નાખ્યું છે અને બધા ખાવા મીણા છે મિત્રો. હાલો તો તમારે પોપિયું ખાવું હોય મિત્રો, હાલો પોપિયા ખાવા.
હાલે નીવું હાલે. હાલે દલા.
ગળું ગળું માન જેવું છે.
મળશે. એમ તો મળશે. આમ ઉતરે ને એટલે.
હાલો મિત્રો, તો મિત્રો પાંચ વાગી ગયા છે ને આપણે અત્યારનું જવાનું છે સમો ખેતી. મિત્રો ગાડી ટુ વ્હીલ પડી છે આપણે આયા, તો આપણે સમો ખેતી મેકવા જવાની છે મિત્રો. પાંચ વાગી જશે ને વરસાદ આવે છે મિત્રો, ધીમા ધીમા સાટા પડે છે, તો આપણે જઈએ છીએ મિત્રો સમો ખેતી. હાલો મિત્રો, આપણે મિત્રો ગાડી મેકવા જઈએ છીએ, આ પડી ગાડી. અને મિત્રો આપણે વાવડી વટી ગયા, પણ આમ જો આ બધું વરસાદ તો જો જ્યાં જોઈ ત્યાં ખાળિયા જ ભીરા નીકળે મિત્રો. આમ જો આવા ખાળિયા તમે ચોમાસામાં નથી જોયા મિત્રો, ત્યાં આવા ખાળિયા ભીરા છે આમ જુઓ. અને મિત્રો આપણે ઠેઠથી સુધી જોતા પણ માણાને વાવડીમાં નુકસાન એટલું છે, અમુકને તો માંડવીઓ ઉગી ગયું પાથરામાં મિત્રો.
જો મિત્રો, તો આમ જો કોકના પાથરા પલળી ગયા છે કેટલા માણ આવા. તો મિત્રો ઠેઠ સુધી છે, આપણે જોતા તો સરા કડિયાથી ઠેઠ સુધી આમ જ પલળી ગયા છે બધાને, કાળી મેં થઈ ગયા. હવે આમાં થોડુંક આના વેપારીઓ આની રાખે માંડવી, અને તો નુકસાન જ ને મિત્રો. આ માળ માળખું બંધ થઈ જાય ને તો સારું વરસાદ. તમે જોઈ શકો છો કેટલા પાથરા પલળી ગયા બધાના. હવે તો આ શું કહેવાય કે મિત્રો, ખેડૂતના મોઢેથી આવેલા કોળિયા શેની લઈ કુદરત. હવે આ રહી જાય તો સારું કહેવાય મિત્રો. આમાંથી તો હવે થોડું ઘણું કાંઈક હકેલું, હવે તો શું હકેલે, ખાવાનું હતું તો થઈ ગયું મિત્રો. હવે સરકાર આને જો કાંઈક વળતર આપે તો થોડું ઘણું સારું પડે, નકર તો આમે મરે ગયેલા છે બસેકરા. આમ વેપારીઓ મારી નાખે અને આમ કાંઈક આવે હાલત આવી જાય, વરસાદ મારી નાખે. શું કરે બધા આમાં ખેડૂત શું કરે? હાલો મિત્રો, તો અમે આવી ગયા જો ભાણિયાભાઈ પાસે. આ છે અમારો ભાણિયાભાઈ. તો ટાટા ટાટા ફોન આવ્યો મિત્રો. બાફેલી માંડવી ખાવા જુઓ, આપણે આવ્યા હતા, બાફેલી માંડવી હતી તો આપણે માંડવી ખાવા બેઠા છીએ. હાલો, બાફેલી માંડવી ખાવી તો તમારે. મિત્રો, તો આપણે મિત્રો વયા હતા ભાઈબંધ હારે, દૂધની ગાડી લઈને આવે ભાઈબંધ, એટલે આપણે રોકાણા નથી મિત્રો. તો આપણે મિત્રો વાળું કરીને નીકળી ગયા.
એને ભોરે બહુ હાલે ભાઈ, એક દી ઘણું થઈ ગયું.
હા, ભાઈબંધ આપણે આવ્યા, ગાડી હાલે છે અહીંયા કોટડીમાં થઈ, તો આપણે મેળ આવી જાય.
મહિનો દી થઈ ગયો. ઈ આમથી છૂટે છૂટ આવે ને હું આમથી છૂટે છૂટ આવું, પણ મેં કીધું આજ ધોકો નહીં, આજ ગમે એમ કરીને મેં કીધું કાલે દઉં.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ ભાઈ બનારે દૂધની ગાડી ખાલી કરવા અને અહીંથી જવાનું છે મિત્રો. હવે આપણે સીધું ઘરે. આવી ગયા છે બીએમસી, ગાડી દૂધની ભરેલી છે, ભાઈ બનારે આપણે ખાલી કરવા. આપણે આવ્યા હતા સમોખેથી ગાડી મેકવા, ત્યાંથી વાળું કરીને આપણે વહી આવ્યા છે મિત્રો ભાઈબંધની હારે ગાડીમાં. ભાઈબંધ હાલે છે દૂધની ગાડીમાં, તો કોટડી એ બાજુથી હાલે છે આગરિયામાં થઈ. તો આપણે હતા સમોખેથી, તો ત્યાંથી સોકડીએથી આપણે વહી આવ્યા છીએ સીધા દૂધની ગાડીમાં. ત્યાંથી આગળ મિત્રો આપણે સીધા અગિયાર વાગે ગમ દેખાના ઘર ભેગા. હાલો મિત્રો, તો અમારા દૂધની ગાડી થઈ ગઈ છે ખાલી અને અમારે આવી ગયા ઘરે.